નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/8/2025, વાર ગુરુવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3210થી 3670 રૂપિયા, રાયડો 935થી 1501 રૂપિયો, એળા 1005થી 1190 રૂપિયા, ચણા 905થી 1178 રૂપિયા, મેથી 540થી 840 રૂપિયા, મગ 1305થી 1525 રૂપિયા, તુવેર 895થી 1110 રૂપિયા, ધાણા 660થી 1275 રૂપિયા, જુવાર 695થી 805 રૂપિયા, વરિયાળી 710થી 1200 રૂપિયા, બાજરી 275થી 480 રૂપિયા, તલકાળા 1000થી 3960 રૂપિયા, તલ સફેદ 950થી 2140 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 565 રૂપિયા, મગફળી 945થી 945 રૂપિયા, કપાસ 1450થી 1635 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1175થી 1460 રૂપિયા, જીરું 2803થી 3470 રૂપિયા, એરડા 1200થી 1249 રૂપિયા, ચણા 900થી 1194 રૂપિયા, અડદ 1000થી 1395 રૂપિયા, મગ 900થી 1551 રૂપિયા, તુવેર 1085થી 1235 રૂપિયા, સોયાબીન 711થી 918 રૂપિયા, જુવાર 702થી 702 રૂપિયા, તલકાળા 2300થી 4115 રૂપિયા, તલ સફેદ 1070થી 2190 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 576 રૂપિયા, ઘઉં લોકવન 410થી 578 રૂપિયા, મગફળી ઝીણી 795થી 1052 રૂપિયા, મગફળી 755થી 1052 રૂપિયા, કપાસ 910થી 1689 રૂપિયા.